નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમદાવાદ શહેરમાં 4 ડિસેમ્બરથી 52 વર્ષ જૂનો સુભાષ બ્રિજ બંધ છે. તેમાં ખરાબી આવી ગઈ છે અને અમદાવાદ શહેરમાં ઘણા બ્રિજો 50 વર્ષ પહેલાંના છે. 50 વર્ષ પહેલાં હેવી ટ્રકની અંદર 10-12 ટન જ વજન ભરાતું અને એ ટ્રકો 12 ટનથી વધુ નથી ભરતી અને બ્રિજ એ પણ એ જ ડિઝાઇન કરીને બનાવવામાં આવ્યા હશે. હાલ અમદાવાદ શહેરમાં નવા નવા જે બિલ્ડિંગો બને છે એની અંદર જે ડમ્પર કહેવાય છે, 8 વ્હીલ, 6 વ્હીલ, 10 વ્હીલવાળા, એ લોકો 32 ટન, 35 ટન વજન ભરે છે. એમનું પાસિંગ પણ એટલું સરકારે નથી આપ્યું, આરટીઓએ, પણ એ લોકો ગેરકાયદેસર ભરે છે. બિલ્ડરો પણ જાણે છે. અમદાવાદ શહેરના આસપાસના તમામ વજન કાંટાઓ ઉપર એ લોકો વજન કરીને જ ચિઠ્ઠી આપે છે કે 32 ટન રેતી ભરી કે 32 ટન કપચી ભરી. હવે 32 ટન, 35 ટન વજન ખેંચવાવાળા ટ્રકો, ડમ્પરિયા જેને કહેવાય છે, એ લોકો આમ પણ જીવલેણ એક્સિડન્ટો કરે છે, ગેરકાયદેસર રીતે ગમે તે ટાઈમે આમ સિટીમાં ફરે છે અને બ્રિજ ઉપર રાતમાં અવર જવર કરે છે, તો બ્રિજને નુકસાન થવાનું જ છે ને. પણ હમણાં જાણવા મળ્યું આજે કે ભાઈ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ભારે વાહનો માટે જે પ્રતિબંધની વાત કરી હતી, ઉપર પેલા રાઇડર લગાવવાના હતા, એ બધો વિચાર કેન્સલ રાખ્યો. ત્યારે મનમાં એક શક પેદા થાય, શંકા થાય કે આ સરકાર કે આ ઓથોરિટી કે મ્યુનિસિપાલિટી નાના વ્યક્તિઓનું કે બીજા શહેરીજનોનું કેમ નથી વિચારતી? એ ટ્રકો 25-50 કિલોમીટર ફરીને આવે તો કંઈ વાંધો ન આવે, પણ શહેરના બ્રિજો, પુલોને તો સહી સલામત રાખે. બિલ્ડર લોબી આગળ કે રૂપિયાવાળા આગળ સરકાર કેમ નમતું જોખે છે એ કંઈ ખબર નથી પડતી. આવું ન થવું જોઈએ. તમામ પુલ જૂના જે છે પુલો, એના પર તો હેવી વાહનોને પ્રવેશ ના જ હોવો જોઈએ, કારણ કે આજે સુભાષ બ્રિજ નવેસરથી બનાવવાનો આવશે તો કમસે કમ 2થી 2.5 વર્ષ થશે. તો આવું ને આવું કરશો તો શું થશે આવનાર સમયમાં? સરકારશ્રીએ, ઓથોરિટીએ બધું વિચાર કરવાની જરૂર છે. બિલ્ડર લોબી હોય કે રૂપિયાવાળાની લોબી હોય, એની આગળ આવી રીતે ઝૂકી જવાથી કશું નહીં થાય, શહેરની હાલત વધારે બગડશે. જય શ્રી કૃષ્ણ.